બધાને જય માતાજી, જય ખોડિયાર, જય શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. ઓમ વિષ્ણવે નમઃ, મહાલક્ષ્મી નમઃ, ઓમ ગણ ગણપતે નમઃ. જય આશાપુરામાં, જય કષ્ટભંજન દેવની જય, જય મારી માયા. આ મારું મંદિર છે, મારા ઘરનું. બધાને જય માતાજી. આજે એક સુંદર વાર્તા કહી રહ્યો છું તમને. જે આપણે જીવનમાં ઉતારવા લાયક જ વાત હોય છે, બહુ સમજવા લાયક વાત. તો ચાલો સાંભળીએ. જીવનનું આ એક મોટું સત્ય છે. આપણે ઘણીવાર પ્રયત્ન કરીએ છીએ કે બધાને ખુશ રાખી શકીએ. સાચી વાત. આપણે એવો પ્રયત્ન કરીએ કે આપણે બધાને ખુશ રાખીએ, દરેકને પ્રસન્ન કરી શકીએ, પણ હકીકતમાં એવું કદી શક્ય નથી. આપણે દરેકને સુખ આપી શકીએ એવું આપણી શક્યતા જ નથી કે આપણે દરેક જગ્યાએ દરેકને આપણે મદદ કરી શકીએ, એવું પણ શક્ય નથી. દરેકને આપણે ખુશ રાખી શકીએ એ પણ શક્ય નથી. દરેક માણસનો સ્વભાવ, વિચારધારા અને અપેક્ષાઓ જુદી હોય છે. તમે એકને પ્રસન્ન કરો તો બીજાને ન ગમશે. તમે કોઈનું સારું કરો તો બીજાને કદાચ ના ગમે, એ એનો દુશ્મન હોય, અને તમે એનું સારું કરો તો તમે પણ એના દુશ્મન બની જશો. જેમ દેડકાને છાબડે ચોખવું અશક્ય છે, એમ જ દરેકને ખુશ કરવું પણ અશક્ય છે. દરેકને તમે ખુશ રાખી જ નથી શકવાના. જો તમે બધા લોકોને રાજી કરવા માટે સતત દોડતા રહેશો તો અંતે તમારી પોતાની ખુશી ગુમાવી દેશો. એકદમ કડવી સત્યતા છે. તમારી મૂલ્યોને સાચવો અને જે યોગ્ય લાગે તે જ કરો. જે લોકો સાચા છે તેઓ તમને એ જ રીતે સ્વીકારી લેશે. બાકી લોકો માટે ઉર્જા બગાડવાની જરૂર નથી. ખાસ ટકોર છે, તમને એવું ખબર હોવી જોઈએ, અહીંયા મારે નથી ઘસાવાનું તો ત્યાં તમારે ઘસાવાની જરૂર નથી. એ ખાસ જ્ઞાન આપણા ભગવાન પાસે માંગવાની જરૂર છે, કારણ કે બધા શિયાળા જેવા છે, મીઠા બોલા, એ આપણને કદાચ ભોળિયા માણસને સમજવામાં અઘરું પડે. તો આપણે ચોક્કસ માતાજીનો સહારો લેવાનો ને એવું કહેવાનું કે માં, તું મને મારા યોગ્ય હોય, હું જેના માટે યોગ્ય એવા માણસોની સાથે મને સંગત કરાવજે, એવું ખાસ કહેવાની જરૂર છે. અને એની પાછળ હું ખોટા માણસની પાછળ મારી ઉર્જા ના બગાડું એનું પણ તારે ધ્યાન રાખવાની જરૂર છે. હવે આ વાત થોડીક હું લઈ જાઉં પછી આગળ કરું. ટીકા પણ થશે, વખાણ પણ થશે, આ બંને સ્વાભાવિક છે, પરંતુ તમારી આત્મશાંતિ સૌથી અગત્યની છે. ખુશ રહેવું એ બીજાના હાથમાં નથી, તમારા પોતાના મનમાં છે.
સરસ નાની વાતમાં પણ જો તમે સમજી જાઓ કે તમારે ખુશ રહેવું છે, તમારા પોતાના મનની અંદર ખુશ રહો. ટીકા એ થાય ને વખાણ એ થાય, એને કશું તમારે અડાવવાની જરૂર નથી. તમે તમારા અંદરથી ખુશ રહો, એ આ નાની વાર્તામાં સમજાવે છે. બીજું એક એકદમ થોડુંક એક નાની વાત છે, એ પણ તમને ચોક્કસ આજે શેર કરવાની થાય છે કે આપણે કેટલા લાગણીમાં ડૂબી જઈએ છીએ આપણા બાળકો પાછળ અને કેટલું યોગ્ય છે, અને શું એ આપણું બાળક આપણા માટે આપણી જે લાગણીની છે એ સમજી શકે છે, આપણું બલિદાનને સમજી શકે છે? એક સુંદર વાર્તા જે તમારી આગળ રજૂ કરું છું, બહુ જ સરસ છે, સમજવાની વસ્તુ છે. ચોક્કસ અને ધ્યાનથી સાંભળજો આ વાર્તા. આજના જમાનાની જે કડવી સત્યતા છે એ જણાવવામાં આવે છે કે બાળકને આપણે કેવી રીતે સમજવાની જરૂર છે, બાળક આપણને સમજે છે કે નહીં, એને શું પરિણામ આવે છે એનું ખોટું, એ પણ તમને આ વાર્તામાં સમજાશે. તો ચાલો વાર્તા ચાલુ કરું. એક ખૂબ જ ગરીબ માણસ હતો. લગ્નને લગભગ 3 વર્ષ જેવું થયું હશે. તેના ઘરે દીકરીનો જન્મ થયો. તે માણસ ખૂબ જ ખુશ થઈ ગયો. ઘરનું ગુજરાન તે નોકરી કરતો તેમાંથી ચલાવતો. દીકરીના જન્મ પછી પણ તેને ભણાવવા માટે ફી વગેરેનો બધો જ ખર્ચો તે માંડ માંડ ભોગવી શકતો. પરંતુ તેના મન તેની દીકરી જાણે રાજકુમારી એમ દીકરી જે પણ માંગે તે લાવી આપવાની પૂરેપૂરી કોશિશ કરતો. આપણે એવું જ કરે છે ને, મારું બાળક છે, મારું એકનું એક બાળક છે, અને બધી જ રીતની ખુશી આપવાની, એટલે એ બી એની પાછળ લાગી જતો. તેના પિતા તેની પાછળ આટલો ખર્ચો કરતા, સાથે સાથે દીકરી પણ એટલી જ હોશિયાર. ધીમે ધીમે આગળ ભણવાનું ચાલુ થઈ ગયું અને ઉચ્ચતર શાળામાં પણ તેનો પ્રવેશ થઈ ગયો. ઉચ્ચતર શાળાની પરીક્ષા આવી. દરેક દીકરી ખૂબ જ મહેનત કરીને પરીક્ષા દેવા માટે જતી. તેના બધા પેપર પૂરા થઈ ગયા અને પરીક્ષા તેની ખૂબ જ સફળ થઈ. તેના બધા જ પેપર સરસ રીતે ગયા ને સરસ એમ સફળ થઈ એમાં, એટલે મતલબમાં સારું લખ્યું એને. પિતા પણ જરૂર જરૂર કહીને દીકરાના ઉત્સાહને વધારતા. એટલે એના પપ્પા પૂછે, કેવી ગઈ પરીક્ષા? તે કે પપ્પા, બહુ સરસ ગઈ મારી એક્ઝામ, બહુ સરસ મારા પેપર્સ ગયા બધા એમ. એટલે એ પણ ખુશ થઈ જતા, સારું સારું, બધું સારું થશે, સારું સારું આવશે એમ. દીકરીને તો જાણે પહેલાંથી જ રિઝલ્ટની ખબર હોય તે રીતે તેના ચહેરા પર કોઈ જ પ્રકારનું ટેન્શન નહોતું, કારણ કે એને મહેનત કરી એટલે એને ખબર છે કે હું સારું લખ્યું છે તો 100% મારું રિઝલ્ટ સારું આવવાનું છે, અને મહેનત પર એનો વિશ્વાસ હતો કે મારું રિઝલ્ટ સારું આવશે.
તેના પિતાને અને દીકરી બંને રિઝલ્ટ લેવા માટે ગયા. પિતાની જ એવી આશા હતી તેના કરતાં પણ ખૂબ સારું રિઝલ્ટ આવ્યું. દીકરીનો રાજ્યમાં પ્રથમ નંબર આવ્યો, આખા સ્ટેટમાં ફર્સ્ટ નંબર આવ્યો. એ કેવી મહેનત કરી હશે દીકરીએ. પિતા ખૂબ ખુશ થઈ ગયા અને દીકરીને કહ્યું, બેટા, હું આજે ખૂબ જ ખુશ છું. તારે જે પણ કંઈ જોઈતું હોય તે મારી પાસે માંગી લે, હું તને લાવી આપીશ. એ ગરીબ બાપ એની દીકરીને કહે છે, તે આજે મારું નામ રોશન કર્યું, મેં બહુ ખુશ છું, તું મને જે કે હું તને લાવી આપીશ. સ્વાભાવિક વાત છે, આપણું બાળક સારું ભણે તો આપણે પણ મહેનત કરીને ગમે તે કરીને આપણે એને લાવી આપવું પડે. દીકરીએ કહ્યું, પપ્પા, તમને યાદ છે એક વખત આપને બજારમાં ગયા હતા ત્યારે મેં પેલા ડ્રેસ તમને બતાવ્યો હતો, પરંતુ એ ડ્રેસ 3000 રૂપિયાનો હતો, એટલે મેં તમને ત્યારે કશું કહ્યું ન હતું, પરંતુ હવે એક વાત કહેવી છે, શું તમે મને ડ્રેસ લાવી આપશો? હવે પેલા ભાઈ માંડ માંડ બિચારો એને ભણાવતો હતો અને એકદમ મોંઘો 3000 રૂપિયાનો ડ્રેસ છોકરીએ માંગ્યો. તે પૂછે છે, તમે મને લઈ આપશો? તો પેલા બિચારા ગરીબ બાપાએ કીધું, પિતાએ કહ્યું, ઠીક છે, આજે જ હું એ ડ્રેસ લઈ આવીશ. એને વચન આપ્યું, હું તને ગમે તે થાય આજે લઈ આપીશ. પિતાએ તેની થોડી ઘણી બચત કરી હતી તે બધી ભેગી કરી. તેમ છતાં ડ્રેસમાં થોડા રૂપિયા ઓછા થયા, પરંતુ ગમે તેમ કરીને તેઓ ડ્રેસ લઈને આવ્યા. ડ્રેસની કિંમત બહુ વધારે હતી એટલે દીકરીએ તરત જ પૂછ્યું કે પપ્પા, આટલી બધી કિંમતનો ડ્રેસ આખરે તમે કેવી રીતે લાવ્યા? સ્વાભાવિક વાત છે, દીકરીને ખબર હોય કે મારા પપ્પાનું કેવી રીતે ગુજરાન ચાલી રહ્યું છે, કેવી રીતે મને ભણાવી રહ્યા છે. તેના પિતાએ જવાબ આપતા કહ્યું કે મારી પાસે મારી થોડી બચત કરેલી હતી અને થોડા પૈસા બીજે ક્યાંકથી ગોઠવણી કરીને હું તારા માટે એ ડ્રેસ લઈને આવ્યો. રિઝલ્ટ તો ખૂબ જ સારું આવ્યું છે, પરંતુ રિઝલ્ટ ગમે તેવું આવ્યું હોત તો પણ તું કહે તે લેવા માટે હું કાયમ કોશિશ કરું છું. એ પિતા એને કહે છે, ભલે રિઝલ્ટ તો તું સારી જ લાવી છે, પણ તારું રિઝલ્ટ બી જેવું પણ આવ્યું હોત તો મને વાંધો નથી, હું તું જે કે હું એને લાવી આપવા હું કોશિશ કરું છું, તું કે એ વસ્તુ લાવી આપવાની કોશિશ કરીશ, એવું પિતાશ્રી કહે છે એને. ડ્રેસ મળી ગયો એટલે દીકરી એકદમ ખુશખુશાલ થઈ ગઈ હતી. શાળામાં અભ્યાસ પૂરો થઈ ગયો હોવાથી હવે તેને આગળ શું કરવું તેની ચર્ચા થવા લાગી. તેને ડૉક્ટર બનવાની ઈચ્છા હતી, પરંતુ આ ભણતર માટે ફી ખૂબ જ ઊંચી ચૂકવવી પડે તેમ હતી. ફીસ વધારે હોય ડૉક્ટર બનવા માટે આટલી મોંઘવારીમાં. તેમ છતાં પેટે પાટા બાંધીને પણ તેના પિતાએ ફી ભરી અને દીકરીને ડૉક્ટર બનાવવા માટે નિર્ણય લઈ લીધો. એને કીધું, મારી દીકરીને ડૉક્ટર બનવું છે, તે પેટે પાટા બાંધીને પણ એને કીધું, હા તું બન ડૉક્ટર એમ. દીકરીના ડૉક્ટરનો અભ્યાસ સારો એવો ચાલી રહ્યો હતો. હવે એનું છેલ્લું વર્ષ એક જ બાકી હતું, પરંતુ આ વખતે તેની ફી કોઈ કાળે ભરી શકાય તેમ ન હતી, કારણ કે એની પાસે કામ નહોતું એટલે બિચારો ફી ભરી શકે એમ નહોતું. તેમ છતાં તેના પિતાએ તેના મિત્ર પાસેથી ઉછીના લઈને ગમે તેમ કરીને છેલ્લા વર્ષની ફી ભરી.
ફીની રકમ બહુ મોટી હતી, એટલે ઘરમાં પત્ની પણ કહેવા માંડી કે હવે તમે જરા તમારું પણ વિચારજો, આટલા બધા પૈસા ક્યાંથી લાવો છો? એટલે પત્નીએ કહ્યું કે મારા પતિએ કહ્યું, મારા મિત્ર પાસેથી લીધા છે, દીકરી ડૉક્ટર બની જાય એટલે આપણું સપનું પૂરું, પૈસા તો ફરી પાછા કમાઈ લઈશ. સ્વાભાવિક વાત છે, એવું દરેક મા બાપને એવું થાય કે પૈસા તો હું મહેનત કરીને કમાવી લઈશ, પણ મારી દીકરીનું સપનું પૂરું થવું. દીકરી ઘરનું છેલ્લું વર્ષ પૂરું થઈ ગયું, પરીક્ષા પણ અપાઈ ગઈ, પરિણામનો દિવસ હતો. પિતાને આશા હતી કે દીકરી ઘરમાં ડૉક્ટર બનીને આવશે, પરંતુ દીકરીની જગ્યાએ એક ફોન આવ્યો. સાંભળજો, જે દિવસ રિઝલ્ટ હતું એ દિવસ શું થયું? દીકરીની જગ્યાએ એક ફોન આવ્યો, દીકરી ના આવી, જેમાં જણાવવામાં આવ્યું કે તેની દીકરીએ કોઈ કારણોસર આપઘાત કરી લીધો છે. શું થાય હાલત એની બિચારાની? ફોનમાં શું જવાબ દેવો તે કંઈ ભાન ન રહ્યું. તેના પિતા ત્યાં ને ત્યાં બેભાન થઈ ગયા. ખ્યાલ આવ્યો તમને? બિચારો એ જોઈ રહ્યો હતો કે મારી દીકરી ડૉક્ટર બનીને આવે, પણ ફોન એવો આવે છે કે તમારી દીકરીએ આપઘાત કર્યો. શું થાય? બિચારો બેભાન થઈને પડી ગયો. ખબર પડી કે દીકરીને પ્રેમમાં દગો મળ્યો એટલે તેને આપઘાત કરી લીધો. હવે આમાં કોણ મર્યું? જો કોઈ પણ લોકો માટે પ્રેમ બધું જ હોય ને, તમે તમારા પ્રેમ ગુમાવી દો તો ખરેખર એક વખત વિચારવા જેવી વાત છે કે તમારા માતા પિતાનું શું થતું હશે? કારણ કે તમને તો કદાચ બીજો પ્રેમ મળી જશે, પરંતુ તમારા માતા પિતાને એમના પ્રિન્સ પ્રિન્સેસ ક્યારેય નહીં મળે. તો શું સમજે આ વાર્તા પરથી? સમજાય છે? બિચારે બાપ આખી જિંદગી ઘસી કાઢી એની પાછળ, અને એક બાળકી, એક છોકરી એ કોઈના પ્રેમમાં પડી અને આપઘાત કર્યો. આ કડવી સચ્ચાઈ છે આપણા આ ભારત દેશની. તો મારી દરેક ભણતી દીકરીઓને એટલો જ મેસેજ છે કે તમે આ જે વાર્તા છે એમાંથી સમજો કે આપણે આપણા મા બાપનું નામ રોશન કરવાનું છે, આપણે સારા સંસ્કાર સાથે મોટા થવાનું છે. પ્રેમમાં ગાંડા થઈને આવું કરવા, પોતાની લાઈફ બગાડી, મા બાપ પાસેથી, મા બાપને કેટલી આશા હોય બાળકોને, કશું એમને કોઈ જોતું નથી હોતું, એમનું બાળક જ મૂળ હોય છે જે છે એમ મૂળ, અને એ બાળકને ગુમાવવાનો વારો આવે કે બહુ દુઃખદ ઘટના છે. તો આમાં એક મેસેજ છે કે આપણા મા બાપની વાત દરેક સાંભળીએ અને કોઈ ખોટું કામ ના કરીએ એવું ખાસ ધ્યાન રાખો. કોઈ ખોટા મિત્ર ના રાખો જે આપણને અવળું શીખવાડતા હોય, કારણ કે એ બાળકી તો સીધી હોય, પણ કોઈક એવું મિત્ર હોય જેને એને ફસાવી દીધું હોય. અત્યારે બહુ બધું થાય છે અને લોકો ફસાવા બી તૈયાર થઈ છે. બહુ જ ખોટી છે આ બધું. તરત જ તમને એવું લાગે એટલે તમારા મા બાપ સાથે વાત કરો, સહેજ પણ ખચક્યા વગર કે આ વ્યક્તિ મને આવી વાત કરી એટલે તરત એ ખ્યાલ આવે કે આ વ્યક્તિ સાથે તારે નથી મિત્રતા રાખવાની, એટલે ત્યાંથી એ સુધરી જઈ શકે છે. એટલે દરેક બાળકીઓને મારે નમ્ર વિનંતી કે આવું કોઈ ભૂલ કરશો ના, જેનાથી મા બાપને નુકસાન થાય ને તમને પણ દુઃખ ભોગવવાનો વારો આવે. તમે તો દુનિયા છોડીને જતા રહેશો, પણ તમારા મા બાપનું શું થશે એ ચોક્કસ વિચારજો. ચાલો, જય માતાજી.